નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું Learnings યુટ્યુબ ચેનલમાં. દીકરીના જન્મ પર ગુજરાત સરકાર આપશે 1,10,000ની સહાય. તો જાણીએ યોજનાની પાત્રતા અને લાભો. ગુજરાત સરકાર દ્વારા દીકરીઓના જન્મ અને શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે વ્હાલી દીકરી યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને દીકરીના જન્મ સમયે અને ત્યારબાદ નાણાકીય સહાય આપવામાં આવે છે, જેથી તેઓ દીકરીના ઉચ્ચ શિક્ષણ અને લગ્ન ખર્ચને પહોંચી વળી શકે. આ યોજના હેઠળ લાભાર્થી દીકરીને કુલ 1,10,000ની સહાય ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. પ્રથમ હપ્તો દીકરી જ્યારે પહેલા ધોરણમાં પ્રવેશ મેળવે ત્યારે 4,000ની સહાય આપવામાં આવે છે. બીજો હપ્તો દીકરી જ્યારે નવમા ધોરણમાં પ્રવેશ મેળવે ત્યારે 6,000ની સહાય આપવામાં આવે છે. ત્રીજો હપ્તો દીકરી જ્યારે 18 વર્ષની ઉંમર પૂર્ણ કરે ત્યારે ઉચ્ચ શિક્ષણ અથવા લગ્ન સહાય તરીકે 1 લાખની સહાય આપવામાં આવે છે. આ યોજનાના હેતુ અને પાત્રતા જોઈએ તો દીકરી પરિવારના પ્રથમ ત્રણ સંતાનો પૈકીની હોવી જોઈએ. દંપતીની વાર્ષિક આવક 2 લાખથી વધુ ન હોવી જોઈએ. અરજી માટેના પુરાવાઓ જોઈએ તો લાભાર્થી દીકરીનો જન્મનો પ્રમાણપત્ર, માતા પિતાના આધાર કાર્ડ, માતા પિતાના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા જન્મનું પ્રમાણપત્ર, માતા પિતાની કુલ વાર્ષિક આવકનું પ્રમાણપત્ર, અરજદારના રેશન કાર્ડની નકલ, માતા કે પિતાના બેંક ખાતાની પાસબુકની નકલ, માતા પિતાના લગ્નનું પ્રમાણપત્ર, લાભાર્થી દીકરીનું આધાર કાર્ડની નકલ, આ તમામ જરૂરી દસ્તાવેજો છે. અરજી પ્રક્રિયા અને સમયમર્યાદા જોઈએ તો વહાલી દીકરી યોજનાનો લાભ લેવા માટે અરજદારે નજીકની આંગણવાડી કેન્દ્ર ખાતે અરજી કરવાની રહેશે. અરજી મળ્યા બાદ સરેરાશ 15 દિવસમાં તેનો નિકાલ કરવામાં આવશે. ગુજરાત સરકારની તમામ યોજનાઓની માહિતી મેળવવા માટે આજે જ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેવું.